મિત્રો, વેપાર થકી દેશના અર્થતંત્રમાં ઘણો બધો ફાયદો જોવા મળતો હોય છે અને આ વેપાર એટલે માલ સામાન અને માલ સામાનના પરિવહન સાથે સંકળાયેલ વ્યવસાય એટલે ટ્રક ડ્રાઇવિંગ. અનેક કલાકો સુધી ડ્રાઈવ કર્યા પછી દેશના એક વિસ્તારથી બીજા વિસ્તારમાં માલ સામાન લઈ જતા ટ્રક ડ્રાઈવર્સના આરામ માટે સારી સુવિધાઓ આપતી વ્યવસ્થા ઊભી થઈ રહી છે. ગુજરાતના તાપી જિલ્લાના વીરપુર પાસે નેશનલ હાઈવે ત્રેપન પર આવું જ એક નવું કેન્દ્ર શરૂ થયું છે, અપના ઘર. તો ચાલો જોઈએ ત્યાં કેવી કેવી સુવિધાઓ મળશે ટ્રક ડ્રાઈવર્સને.
ટ્રક ડ્રાઈવર દેશની પ્રગતિનો આધાર છે, જે માલસામાનના પરિવહન માટે દિવસ રાત સખત મહેનત કરે છે. કલાકો સુધી સતત ટ્રક ચલાવતા ડ્રાઈવરોના આરામ માટે હાઈવે પર આધુનિક ભવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં દેશનો પ્રથમ પ્રયોગ થયો ગુજરાતમાં. ટ્રક ચાલકો અને ટેક્સી ડ્રાઈવર તાપીના વીરપુરમાં એનએચ ત્રેપન પાસેથી પસાર થાય છે ત્યારે અપના ઘર રેસ્ટ હાઉસ જુએ છે અને ગાડીને બ્રેક મારે છે.
આ સરકારે જે બનાવ્યો છે બહુ સારું બનાવ્યું છે ટ્રકવાળા માટે. જે સતત ગાડીઓ લઈને ચાલે છે એ લોકો માટે રહેવાનું, નાવા ધોવાની ને પાર્કિંગની પણ સુવિધા બધી સારી કરેલી છે. ગાડીવાળાને ત્રણ મહિને છ મહિને જે ગામ જતા હોય એ લોકો અહીંયા સુધી આવે એટલે એ લોકોને એમ લાગે કે આપણે ઘરે આપણે ગયા છે. બધી સુવિધા એ લોકોને મળી જાય છે. પાર્કિંગની સુવિધા મળે, નાવા ધોવાની સુવિધા મળે અને જમવાની સુવિધા મળે અને ડોર્મેટરી છે, હુવા માટે એર કન્ડિશન રૂમ છે, એમાં પણ ડ્રાઈવરોને આરામ કરવાનું આઠ કલાકનો રેસ્ટ મળે છે. એ સરકારે બહુ સારું કર્યું છે.
ઘરથી દૂર જાણે પોતીકું ઘર એટલે અપના ઘર, જેમાં ડ્રાઈવર કરે છે આરામ અને વિશાળ પાર્કિંગ ઉપર લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા વાહન અને ટ્રકની અંદર રહેલા માલનું કરે છે રક્ષણ. અહીં રૂપિયા એકસો વીસમાં મળે છે રાજસ્થાની, ગુજરાતી, પંજાબી અને કાઠિયાવાડી ભોજન, અને જો ટ્રક ચાલકોને જાતે ભોજન બનાવવું હોય તો તે પણ બનાવી શકે છે. આ સાથે જ નાહવા માટે ઠંડા અને ગરમ પાણીની વ્યવસ્થા, શૌચાલય, બાથરૂમ, પાર્કિંગ અને ડ્રાઈવરો માટે ડોરમેટરીની વ્યવસ્થા કરવામાં આવી છે.
पेट्रोलियम मंत्रालय द्वारा बनाया गया है। ड्राइवरों की सुविधा को देखकर, तो ड्राइवर रात भर थक थके आते हैं, उनके लिए ठहरने के लिए व्यवस्था है। ड्राइवर बोलते हैं हमने ऐसी व्यवस्था अभी तक कहीं नहीं देखी है जो हमारे लिए इतना सोचते हैं, भारत सरकार अच्छा हमारे लिए सोचती है। तो ऐसा ड्राइवर बोलते हैं कि सभी जगह हमारी ऐसी व्यवस्था हो जाए, सभी पंप पे। अभी चालू है, सब जगह काम चल रहा है। लगभग एक हज़ार ऐसा अपना घर बनाने का उनका टारगेट है।
यहाँ रहने खाने का हर चीज़ सुविधा है, पार्किंग सुविधा है और प्लस गाड़ियाँ जो रहती हैं कैमरे के अंदर हैं, सब चीज़ सुरक्षित है, ऐसा कोई प्रॉब्लम नहीं है। अंदर रूप से सुविधा है, जैसे यहाँ रेस्ट करते हैं, आगे चल के कोई चीज़ एक्सीडेंटल या कोई चीज़ प्रॉब्लम ऐसा महसूस नहीं होता है, क्योंकि रेस्ट यहाँ बहुत अच्छी तरह मिल जाता है, यहाँ पर कोई दिक्कत नहीं है।
અપના ઘર ડોરમેટરી બુક કરવા માટે મોબાઈલમાં એપ્લિકેશનમાં જઈને અપના ઘર એપ ડાઉનલોડ કરી એમાં રજિસ્ટ્રેશન કરવું પડે છે અને ઓફલાઈન બુકિંગ વ્યવસ્થા પણ છે. અહીં ટ્રક ચાલકો માટે ચોવીસ કલાક ડૉક્ટર, મિસ્ત્રી, મિકેનિકની સુવિધા છે, જેમાં અત્યાર સુધી પાંચસોથી વધુ ટ્રક ચાલકો રોકાઈ ચૂક્યા છે.
ઇઝ ઓફ લિવિંગ અને ઇઝ ઓફ ટ્રાવેલિંગનું તાદર્શ ઉદાહરણ એટલે અપના ઘર બંનેમાં વધારો કરશે, જેનાથી ડ્રાઈવરનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને અકસ્માત અટકાવવામાં પણ ઘણી મદદ મળશે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે તાપીથી લોપા દરબારનો રિપોર્ટ.